ગાંધીના ગુજરાતમાં દારૂની રેલમછેલ, તંત્ર નિષ્ક્રિય, બુટલેગરો સક્રિય. KHEDA જિલ્લામાં ધમધમી રહી છે દારૂની ભઠ્ઠીઓ. શેઢી નદીના પટ વિસ્તારમાં ધમધમી રહી છે દારૂની ભઠ્ઠીઓ. બી ઇન્ડિયાના રિયાલિટી ચેકમાં દેશી દારૂની ભઠ્ઠીઓનો પર્દાફાશ થયો. શેઢી નદીના પટ વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા, દારૂની ભઠ્ઠીઓએ પોલીસની કામગીરીની ખોલી પોલ. કોની રહેમનજર હેઠળ ધમધમે છે દેશી દારૂના અડ્ડા? શું ખરેખર બુટલેગરોને નથી કોઈ કાયદાનો ડર? શું ખરેખર ચાલી રહ્યું છે હપ્તારાજ? KHEDA જિલ્લા પોલીસ જુઓ, અહીં ધમધમે છે દારૂના અડ્ડાઓ. કેમ નથી દેખાતા તમને અડ્ડાઓ? કાર્યવાહી કરશો કે પછી તમાશો જોશો?
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે. જો વાત કરવામાં આવે તો KHEDA જિલ્લાની શેઢી નદીના તટ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ખુલ્લેઆમ અસંખ્ય ધમધમી રહી છે. કોના આશીર્વાદથી ધમી રહી છે એ એક પ્રશ્ન છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર આની ઉપર કઈ રીતે એક્શન લેશે કે પછી ગુજરાતમાં ફરીથી બીજી વાર લઠ્ઠાકાંડ સર્જાશે તેની રાહ જોઈ રહ્યું છે કે કેમ, તે તો હવે સમય જ બતાવશે. પ્રતિક ભટ્ટ, બુલેટિન ઇન્ડિયા સાથે KHEDA, નડિયાદ.